ગોધરા તાલુકાના ગોવિંદી ગામના ગોડાઉનમાંથી ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે 105 કિલો શંકાસ્પદ પનીરનો જથ્થો ઝડપી પાડ્યો છે. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે શંકાસ્પદ પનીરના જથ્થાના સેમ્પલ લઈ કાર્યવાહી હાથ ધરી હતી. પનીરના શંકાસ્પદ જથ્થાના મામલે કિશન સુભાષ વીરવાણી નામના શખ્સની પૂછપરછ કરવામાં આવતા આ જથ્થો મહેસાણા ખાતેથી મંગાવવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું છે. પોલીસે કુલ 24,000નો મુદ્દામાલ કબજે લઈ વધુ તપાસ અર્થે સેમ્પલો લેવામાં આવ્યા હતા. ચેકિંગને લઈને અન્ય ભેળસેળિયાઓમાં ફફડાટ ફેલાઈ ગયો હતો.
શ્રી આરવી અસારી સાહેબ, આઈજીપી પંચમહાલ રેન્જ અને પોલીસ અધિક્ષક શ્રી ડૉક્ટર હરેશભાઈ દુધાત સાહેબની સૂચનાથી એસઓજીના ઇન્સ્પેક્ટર શ્રી આર એ પટેલ અને તેમની સાથેના પીએસઆઈના ટીમોને આગામી ઉત્તરાયણના તહેવારોને અનુલક્ષીને નકલી ખાદ્ય ખોરાક બનાવતા હોય, વેચતા હોય કે હેરફેર કરતા હોય તે બાબતે વોચ રાખી અને કાયદેસર કાર્યવાહી કરવા જણાવે. જે અનુસંધાને ગઈકાલ રોજ એસઓજીના પીએસઆઈ બીકે ગોહિલના હોય ફૂડ એન્ડ ડ્રગ્સના અધિકારીઓને સાથે રાખીને ગોવિંદીના પીપળિયા ગામે એક ઈસમના ત્યાં ગોડાઉનમાં નકલી પનીરનો જથ્થો હોવાની હકીકત આધારે સદર સ્થળે ફૂડ એન્ડ ડ્રગ્સના અધિકારીઓ સાથે જઈને તપાસ કરતા ત્યાંથી આશરે લગભગ 105 કિલોનો પનીરનો જથ્થો મળી આવેલ. જે બાબતે પ્રાથમિક પૂછપરછ કરતા અન્ય જિલ્લામાંથી મંગાવેલ હોવાનું જાણવા મળે અને હાલમાં સદર જથ્થામાંથી ફૂડ એન્ડ ડ્રગ્સના અધિકારીઓ દ્વારા જરૂરી માત્રામાં કંટ્રોલના નમૂના મેળવી અને પરીક્ષણ અર્થે મોકલવામાં આવેલ છે અને આગામી સમયમાં આ કાર્યવાહી ચાલુ રાખવામાં આવનાર છે.